અઢાર વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓ શાળામાં વાહનો લઈ જઈ શકશે નહીં. દમણ જિલ્લામાં હવે અઢાર વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓ શાળાઓમાં વાહનો લઈ જઈ શકશે નહીં. શિક્ષણ વિભાગના સહાયક નિર્દેશકે વિદ્યાલયોને વાહન લાવવાથી બાળકોને રોકવાની સૂચનાઓ આપી છે. શિક્ષણ વિભાગના સહાયક નિર્દેશક રાજેશ હળપતિએ આદેશ જારી કરીને તમામ સરકારી, અર્ધ સરકારી અને ખાનગી શાળાઓના મુખ્યોને વિદ્યાર્થીઓની સુરક્ષાની દ્રષ્ટિએ સૂચના આપી છે. અઢાર વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓ જે બાઇક, સ્કૂટી કે કાર લઈને વિદ્યાલય આવે છે તેમના પર તાત્કાલિક રોક મૂકવામાં આવે. મોટર વાહન એક્ટ અંતર્ગત નાબાલિકના વાહનથી જો કોઈ પ્રકારનો અકસ્માત થાય તો માતા પિતાને ત્રણ વર્ષની જેલ થઈ શકે છે. સાથે જ તેમના પર પચીસ હજાર રૂપિયાના દંડની જોગવાઈ પણ કરવામાં આવી છે. આટલા કડક નિયમો પછી પણ મોટી સંખ્યામાં માતા પિતા પોતાના સગીર વયના બાળકોને બાઇક અને સ્કૂટીથી શાળાએ મોકલે છે. પરિવહન વિભાગ અને શિક્ષણ વિભાગની સખ્તી બાદ વિદ્યાર્થીઓ પરેશાન છે કે હવે તેમને શાળાએ જવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. બીજી બાજુ વિદ્યાર્થીઓની સુરક્ષાની દ્રષ્ટિએ મોટાભાગના માતા પિતાઓ આ સખ્તીથી ખુશ છે. બાળકોને રોડ સેફટી અને ટ્રાફિક નિયમોની માહિતી આપવામાં આવશે. આ નિર્ણય વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવાયો છે, જેથી સગીર બાળકો માટે અકસ્માતના જોખમને ટાળી શકાય. સુરતથી લઈને મહારાષ્ટ્ર બોર્ડર એટલે કે ભિલાડ સુધી national highway number forty eight પર પડેલા ખાડાને લઈને હવે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જે ખાડાઓને લઈને લોકોના વાહનોમાં ભારે નુકસાન થઈ રહ્યું છે અને સાથે સાથે અકસ્માતો પણ થઈ રહ્યા છે. એનએચએઆઈ દ્વારા આ ખરાબ રસ્તાઓ ન બનાવાતા આજરોજ વલસાડના બગવાડા ટોલનાકા ખાતે ટેક્સી એસોસિએશન દ્વારા હલ્લાબોલ કરી ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન નોંધાવ્યો હતો. એનએચએઆઈના પ્રોજેક્ટ ડાયરેક્ટરનો ઘેરાવ કર્યો હતો, જેને કારણે પાંચથી સાત કિલોમીટર લાંબો હાઈવે જામ રહ્યો હતો. ટેક્સી એસોસિએશન દમણ, વાપી, વલસાડ અને સેલવાસ દ્વારા રોડ નહીં તો ટોલ નહીંના બેનરો સાથે રાખીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બગવાડા ટોલનાકા પર મોટી સંખ્યામાં ટેક્સી માલિકો અને ટેક્સી ચાલકો રસ્તા પર બેસીને ચક્કાજામ કર્યો હતો. જો કે સમગ્ર મામલે વિરોધ પ્રદર્શન શરૂ થતાં હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે તાત્કાલિક પારડી પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ચક્કાજામ કરી રહ્યા લોકોને સમજાવ્યું. તેઓએ સાઈડ ઉપર લાવી જામ થયેલો હાઈવે ફરી શરૂ કરાવ્યો હતો.
વરસાદ શરૂ થતાં જ ઘણા રોડોની હાલત ખસ્તા બની છે, ત્યારે વલસાડ ખાતે આવેલ બગવાડા ટોલનાકા ખાતે ટેક્સી એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ટેક્સી એસોસિએશન દ્વારા વાહનોને અટકાવીને ચક્કાજામ કર્યો હતો, સાથે જ રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ટેક્સી એસોસિએશનના હોદ્દેદારો સહિત કાર્યકર્તાઓએ ટોલ બૂથની ઓફિસ ઉપર પહોંચીને વિરોધ કર્યો હતો. રોડની ખરાબ હાલતને લઈને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા આ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. સાથે જ તાત્કાલિક ધોરણે રોડ બરાબર બનાવવામાં આવે તેવી માંગ પણ કરાઈ હતી. આ સાથે જ નેશનલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રોજેક્ટ ડાયરેક્ટરને સમગ્ર મામલે પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે આ જે હાઈવે છે એ છ લેનવાળો છે અને આ હાઈવે પર સૌથી વધારે ટ્રાફિક જામ હોય છે અને સાથે જ આ વિસ્તારોમાં જે રીતે વરસાદ પડે છે જેને લઈને હાઈવેમાં પેચવર્કની કામગીરી સહિત ધીમી પડી જતી હોય છે. National Highway Authority of India દ્વારા વરસાદ રોકાતા જ કામગીરી શરૂ કરાઈ છે અને કોન્ક્રીટ પેચવર્ક કરવામાં આવશે.
हम लोगों ने वापी दमन सिलवासा टैक्सी एसोसिएशन वाले मिलके कल शाम को हमने विरोध किया था। आज का समय दिया गया था, इसलिए हम आज वापस विरोध करने आए हैं। विरोध का कारण यह है कि पिछले तीन साल से जब से I R B वाले के अंदर से काम रोड निकल गया और एन एच आई के अंदर में आया है, तब से रोड का कोई ठिकाना नहीं है। पहले टोल एक सौ दस रुपया रिटर्न का लगता था, अभी दो सौ रुपया लगता है। उसके जगह रोड में कोई सुविधा नहीं है, इतने खड्डे हैं, इतने रोड खराब है कि आप देख खुद ही देख सकते हैं कितना जाम लगता है रोज। बाइक वालों का एक्सीडेंट होता है, रिक्शे वालों का एक्सीडेंट हो जाता है, वो मर जाते हैं, उनका घर परिवार का क्या, कुछ नहीं। हमारा टायर फटता है, हमारे गाड़ी में नुकसान होता है, रोज कोई ना किसी न किसी की गाड़ी ठुक जाती है, उसका कोई जवाबदार नहीं है। कभी भी हम विरोध करते हैं, ये लोग हम लोग को आश्वासन दे के भेज देते हैं हो जाएगा, उसके बाद कुछ नहीं होता है। पिछले तीन साल से यही नाटक है। अभी हम लोग क्या करें, कहाँ जाए, इसके लिए हमने ये विरोध प्रदर्शन किया है। अभी दो साल पहले करनी सेना का मेन अध्यक्ष था, वो एक्सीडेंट में मारा गया था, उस समय भी आश्वासन दिया गया था, लेकिन कुछ नहीं हुआ। अभी हम लोग ये विरोध प्रदर्शन शांति से कर रहे हैं, अगर इसके बाद कुछ निकाल नहीं आया तो इससे भी उग्र करेंगे और रोड एकदम ब्लॉक करेंगे। हमारा कुछ ना कुछ समाधान निकलना चाहिए, नहीं तो हमारा ये विरोध प्रदर्शन जारी रहेगा।
सबसे बड़ा प्रॉब्लम वही है, रोड सही नहीं है, रोड में खड्डे हैं, खड्डे में क्या पता ही नहीं चलता खड्डे में रोड है रोड में खड्डा है। और टोल डबल हो गया है, पहले जो टोल था और आज जो टोल है डबल चल रहा है, उसमें कोई सुनवाई नहीं है। नुकसान गाड़ी का रोज हो रहा है, कहीं टायर फट रहे हैं, कहीं ठुक रहा है, कोई एक्सपायर कर रहा है, कोई कुछ हो रहा है।
कल और आज क्या किया?
चक्का जाम किए थे रोड बनाने के लिए, लेकिन नहीं हुआ। सुनवाई, रोड नहीं है तो टोल नहीं देंगे हम, टोल ले रहे हो तो रोड बना के दो।
क्या मांग?
ये अपना टुकवाड़ा से लेके भिलाड़ तक रोड का हाल एकदम बेकार है। चलने गाड़ी का सस्पेंसर भी जा रहा है, शॉक भी जा रहा है, टायर भी फट रहा है, एक्सीडेंट भी हो रहा है। और कल भी किए थे, आज भी, अभी कोई सुनवाई नहीं है।
और भिलाड़ का सर अभी थोड़ा देर पहले बोले, भिलाड़ का पिछले साल से ही बारिश से ही वो रोड टूटा हुआ, कोई सुनवाई अभी तक नहीं हुई है। खाली आश्वासन देते हैं, हो जाएगा हो जाएगा, कोई एक्शन मतलब कुछ भी नहीं हो रहा है। खाली आश्वासन देके हम लोग को वापस रिटर्न कर देते हैं। हाँ, भ्रष्टाचार तो है ही है। तो पूरा रोड का तो हालत है, देखिए जाके आप, रास्ता टूटा हुआ है, कितने लोगों की जान चली गई, एक्सीडेंट हो गए, कितने बाइक वाले बेचारे चले गए।
अरे प्रफुल्ल भाई इधर आओ।
कि रास्ता बन जाए, अच्छा होना चाहिए, नहीं तो रोड नहीं तो टोल नहीं।
देखिए कि वलसाड डिस्ट्रिक्ट सबसे ज़्यादा हैवी रेनफॉल और, और ये चेरापूंजी कहलाता है साउथ गुजरात का, उसमें कई स्पॉट पे हमारे रिपीटेड डैमेजेस होते हैं। पर हमने उसे पिछले साल जो हमारे पास क्वांटिटी थी डी वी एम बी सी से किया था हमने काम, पर इस बार हमने भारत सरकार से अप्रूवल लेके उसे कंक्रीट का रोड उन उन जगहों पे जहाँ पर ये बार बार डैमेज हो रहा है उसे कंक्रीट का कर रहे हैं। सेलेक्टिव लोकेशन से आप देखिएगा, आप यदि आप जाओगे तो जहाँ पर अनऑथराइज एक्सेस है और लोगों का पानी का ब्लॉकेज है, जैसे होटल हमारे ड्रेन के ऊपर मिट्टी भर, वहाँ पर रोड में पानी रुक जाता है, जिसके कारण हमारी बरसात में रोड खराब। अभी आप मुझे अभी पूछ रहे हैं, और पूरे बरसात के पहले तो रोड में कहीं भी कोई खाड़े नहीं थे, आप ये बात मानेंगे। बरसात में कहीं पर ब्लॉकेज है में नहीं है, मैं रोड को ठीक कर रहा हूँ, डे नाइट में लगा हूँ, आप भी देख रहे हैं काम चल रहा है। इसका निराकरण ये है कि हम अभी कंक्रीट का रोड बना रहे हैं और आप देखिए भिलाड़ में हमने काम चालू कर दिया है, भिलाड़ चेक पोस्ट पे हमने काम, देखिए हैवी ट्रैफिक है, पूरा हैवी ट्रैफिक है, हम लेन वाइज काम करेंगे, आधा लेन करेंगे और उसके बाद वो चौदह दिन में क्योर हो जाता है, फिर उस पर ट्रैफिक चलने लगेगी, फिर दूसरे जगह हम काम करेंगे। इसकी पूरी सुविधा, पूरी हम इसका वो रख रहे हैं कि हमारे लोग दिन रात लगे हैं, सेफ्टी मेजर्स ले रहे हैं और डे एंड नाइट हमारा ग्रेडर एंड रोडर चल रहा है।
કરવડ વિસ્તારમાં થયેલી યુવકની હત્યાનો કેસનો ખુલાસો. પીએફ અને બેંક એકાઉન્ટના પૈસા માટે સાથી કર્મચારી અને સગીર ભાઈએ કરી હત્યા. વાપી તાલુકાના કરવડ વિસ્તારમાં થયેલી યુવકની હત્યાના કેસમાં પોલીસે માત્ર પાંચ કલાકમાં આરોપીઓની ધરપકડ કરી લીધી છે. કરવડ સુગર કોલોનીમાં સિરાજ અહેમદની ચાલીમાં રહેતા છવ્વીસ વર્ષીય રોહિદાસ બાબુરાવ બુરુકુડનો લોહીલુહાણ મૃતદેહ મળ્યો હતો. તપાસમાં સામે આવ્યું કે મૃતક સાથે કામ કરતો એક કર્મચારી કોમ્પ્યુટરનો જાણકાર હતો. મૃતકે તેને પીએફ એકાઉન્ટ શરૂ કરવા માટે બેંક ડિટેલ અને પિન નંબર આપ્યા હતા. આરોપીએ આ માહિતીનો દુરુપયોગ કરી પીએફની જાણકારી મેળવી લીધી હતી. શનિવારે રાત્રે આરોપીએ પોતાના સગીર ભાઈ સાથે મળીને યુવક સાથે દાદરાનગર હવેલી ખાતે ડિનર કર્યું. ત્યારબાદ તેને રૂમ પર મૂકવા ગયા બાદ બંને ભાઈઓએ યુવકની હત્યા કરી. રૂમને તાળું મારીને બંને ટ્રેન મારફતે ફરાર થઈ ગયા હતા. ડુંગરા પોલીસે સનફાર્મા કંપનીના કર્મચારીઓ અને મૃતકના પરિવારજનોના નિવેદન લીધા. ટેકનિકલ સર્વિલન્સ અને સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીઓ સુધી પહોંચી વલસાડ પોલીસની ટીમે આરપીએફની મદદથી ટ્રેનમાંથી બંને આરોપીઓની ધરપકડ કરી લીધી. પ્રાથમિક તપાસમાં બેંક એકાઉન્ટ અને પીએફના પૈસા મેળવવાના ઈરાદે હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ડુંગરા પોલીસ હવે વધુ તપાસ કરી રહી છે.
કોઈ ચોક્કસ ટ્રેનમાં એ લોકો મધ્યપ્રદેશ તરફ ભાગી રહ્યા છે એવી ક્રાઇમ બ્રાન્ચને તાત્કાલિક માહિતી મળી હતી અને ક્રાઇમ બ્રાન્ચે અને અમે જાતેથી ત્યાં રેલવેના આરપીએફના સિનિયર એસપીનો સંપર્ક કર્યો હતો અને જે ટ્રેન છે એ ટ્રેન ભૂસાવલ રેલવે સ્ટેશન પર જ્યારે પહોંચી ત્યારે બંને આરોપી, જે એક આરોપી છે અભિષેક ઠાકુર અને બીજો એનો સગો નાનો ભાઈ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર, આ બંને આરોપીને તાત્કાલિક રેલવે સ્ટેશન પર જ્યારે ટ્રેન પહોંચી ટ્રેનમાંથી ઉપાડી લેવામાં આવ્યા છે. ડુંગરા પોલીસ સ્ટેશનની ટીમે વિધિવત રીતે બંને જે આરોપી છે, જે આરોપી અભિષેક ઠાકુર અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર, બંનેની વિધિવત ધરપકડ કરી છે અને ખૂબ જ મોટી સફળતા ફક્ત પાંચ કલાકના ટૂંકા ગાળામાં બંને બંને આરોપીને આઈડેન્ટિફાય કરીને રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફની મદદથી બંને આરોપીને પકડી પાડવામાં મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસ, ખાસ કરીને ડુંગરા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી છે. રોહિદાસનું બેંક એકાઉન્ટ નંબર, રોહિદાસનું બેંકનું સ્ટેટમેન્ટ, એનો પીએફ નંબર, એનો પાન કાર્ડ નંબર, બધી જ વિગતો આ આરોપી અભિષેક ઠાકુરને મળી ગઈ હતી અને અભિષેક ઠાકુરને આર્થિક તંગી હતી, એને પૈસાની જરૂર હતી, એટલે એણે એના પોતાના સગા નાના ભાઈ જે કાયદાના સંઘર્ષમાં બાળ કિશોર છે એ બંને જણાએ ભેગા થઈને આ પ્લાન કર્યો હતો કે આપણે આ રોહિદાસ સાથે આપણે ડિનર કરીએ અને પછી એના ઘરે જઈને એને મારી નાખીએ, એની બધી જ બેંક અકાઉન્ટ ડિટેલ મારી પાસે છે અને આપણે એનો મોબાઈલ લઈ લઈએ અને એના મોબાઈલમાં આપણે બેંક અકાઉન્ટ એક્ટિવેટ કરીને એના પીએફના ખાતામાં પડેલા પૈસા અને એના બેંક અકાઉન્ટમાં જે પૈસા છે એ આપણે લઈ લઈશું. એટલે આ બંને જણાએ પ્લાન કરીને એની સાથે ત્યાં દાદરા જમવા ગયા હતા. જમીન પાછા આવ્યા બાદ બંને જણાએ જે અભિષેકનો નાનો ભાઈ છે એણે એને પકડી રાખ્યો હતો અને અભિષેકે છરીના મરણતોલ ઘા કરી એને મારી નાખ્યો હતો અને ત્યારબાદ એનો મોબાઈલ સિમ કાર્ડ સાથે એ લઈને ભાગી છૂટ્યા હતા. પરંતુ વલસાડ પોલીસની સતર્કતાના કારણે અને રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફની મદદથી ભૂસાવલ રેલવે સ્ટેશન પર ચાલુ ટ્રેને જ એમને પકડી પાડવામાં આવે છે.
સેલવાસમાં કૃણાલ અપહરણ અને હત્યાના કેસમાં બે મુખ્ય આરોપીઓની ઝારખંડના રાંચીથી ધરપકડ. દાદરાનગર હવેલીના સેલવાસમાં તારીખ સત્તર જૂન બે હજાર પચીસના રોજ સાંજે છ પિસ્તાલીસ વાગ્યે સેલવાસ પોલીસ સ્ટેશનમાં માહિતી મળી હતી કે આંબલી ફુવારા પાસે આવેલી એસકે મોબાઈલ શોપના માલિક જાનકીનાથ ઉર્ફે કૃણાલ સુરજ પ્રસાદનું કેટલાક લોકો દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે. પોલીસે તપાસ શરૂ કરી અને ગલોંડા ખાતે બરાતપાડા પાસે પાર્થ ઢાબા પાછળના ખુલ્લા મેદાનમાં જાનકીનાથ ઉર્ફે કૃણાલનો બેભાન અને લોહીથી લથપથ શરીર મળી આવ્યું હતું. તેને વીબીસીએચ હોસ્પિટલ સેલવાસ લઈ જવામાં આવતા ત્યાંના હાજર ડોક્ટરોએ કૃણાલને મૃત જાહેર કર્યો હતો, જેની તારીખ અઢાર જૂન બે હજાર પચીસના રોજ સેલવાસ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ એફઆરઆઈ નોંધાયા બાદ સેલવાસ પોલીસે આરોપીઓને ઝબ્બે કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. તપાસ દરમિયાન ખબર પડી કે આરોપીઓએ કારમાં સવાર થઈને એસકે મોબાઈલ શોપ આમલી ખાતે અપહરણ માટે આવ્યા હતા. આ દિશામાં પ્રયાસો કરવામાં આવ્યા અને આઠ ફરાર આરોપીઓને અગાઉ ધરપકડ કરવામાં આવી હતી. સૌપ્રથમ એક આરોપી જે મોટરસાયકલ પર હતો તેની ઓળખ કરીને તેની ધરપકડ કરવામાં આવી. આરોપીઓની પૂછપરછ દરમિયાન ખબર પડી કે આ ગુનાનું ષડયંત્ર અશ્વિન ગાર્ડે અને કરણસિંહ રહે સેલવાસ દ્વારા કરવામાં આવ્યું હતું. જો કે આ બંને આરોપીઓ ગુનો થયો ત્યારથી ફરાર હતા. બહારના અધિકાર ક્ષેત્રમાં આરોપીઓને શોધવા માટે અલગ અલગ પોલીસ ટીમો મોકલવામાં આવી હતી. આ ટીમોએ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, દિલ્હી, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા અને નેપાળની સરહદો સુધી લગભગ પાંચ હજાર કિલોમીટરના વિસ્તારમાં શોધખોળ કરી. પંદર દિવસના સતત પ્રયાસો, હ્યુમન ઇન્ટેલિજન્સ, આંતરરાજ્ય પોલીસ અને બોર્ડર પોલીસની મદદથી બંને આરોપીઓને ઝારખંડના રાંચીમાંથી શોધી કાઢ્યા હતા. ત્યારબાદ સેલવાસ પોલીસ સ્ટેશનમાં બંને આરોપીઓની પૂછપરછ કરવામાં આવતા તેમણે આ ગુનામાં મુખ્ય ષડયંત્રકારો તરીકેની પોતાની સંડોવણીનો કબૂલાત કરી હતી. પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ હત્યા મિત્રો વચ્ચેના દુશ્મની અને એકબીજાના ઈગોમાં કરવામાં આવી હતી. પકડાયેલા બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે સાત દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કર્યા છે. કેસની વધુ તપાસ ચાલુ છે અને ધરપકડ કરાયેલા ગુનેગારોની ગંભીર પૂછપરછ કરવામાં આવી રહી છે અને આરોપીઓ વિરુદ્ધ વધુ પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે.
इन्वेस्टिगेशन और जांच के दौरान एक व्यक्ति और गिरफ्तार हुआ और जो चीफ कॉन्स्पिरेटर्स जिनका बार बार नाम आ रहा था, वो दो व्यक्तियों को पंद्रह दिन की भिन्न भिन्न पुलिस टीमों ने अलग अलग जाके जानकारी इकट्ठी करके उनको यहाँ से अठारह सौ किलोमीटर दूर से उनको ट्रैक डाउन किया है और आज उनको पुलिस कस्टडी में सात दिन की रिमांड हमें कोर्ट से मिल चुकी है। को खोलने के लिए पुलिस की अलग अलग टीमें आठ राज्यों में गई थी, जिसमें की शुरुआत हमने मध्य प्रदेश, वहाँ से यूपी, उसके बाद बिहार, बिहार के बाद छत्तीसगढ़, छत्तीसगढ़ के बाद वेस्ट बंगाल, झारखंड, उड़ीसा, साथ के साथ दिल्ली भी टीम भेजी गई थी। वहाँ से इन क्षेत्रों से जो जो जानकारी एकत्रित हुई उसके बेसिस पे इन दोनों क्रिमिनल्स को रांची में जाके हमने ट्रैक डाउन किया है। जितनी प्राइमा फेसी इंटरोगेशन में दोनों ने अपने क्राइम को कबूल किया है। अभी तक जो मोटिव सामने हमारे सामने आया है, शुरुआती जांच में अभी तक जो मोटिव सामने आया है वो ये है कि दो जो डिसीज्ड है, जो इसकी मृत्यु हो चुकी है और इसमें से अरेस्टेड एक एक्यूज, उन दोनों का मोबाइल शॉप उन्होंने स्टार्ट किया था। धीरे धीरे एक दूसरे के बिजनेस पे खींचतान को लेकर उनमें झगड़ा बढ़ता चला गया और डिसीज ने एक्यूज को कभी घायल किया था, तो वो रिवेंज मोटिव के चलते हुए और एक दोस्ती दुश्मनी में बदल गई इन लोगों की और उसके बाद एक वारदात को अंजाम दिया गया। आगे की कार्रवाई अभी चालू है और केस में जितने भी अभियुक्तों के नाम सामने आए हैं वो सभी गिरफ्तार कर लिए। अभी जो हमने दो मुख्य आरोपी अभी गिरफ्तार किए हैं उसमें एक का नाम अश्विन गरडे है और दूसरे का नाम करण सिंह है।
અતુલ કંપની ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને સંજીવની મેગા પ્લાન્ટેશન ડ્રાઈવનું આયોજન. ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને અતુલ કંપની ખાતે સંજીવની મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, અતુલ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર સુનીલ લાલભાઈ તથા સ્વાતિબેન લાલભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પર્યાવરણીય સંરક્ષણ માટે વૃક્ષારોપણના મહત્વ ઉપર પ્રકાશ પાડ્યો અને વધુમાં વધુ વૃક્ષો વાવવા માટે લોકોએ આગળ આવવાનું આહવાન કર્યું હતું. અતુલ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર સુનીલ લાલભાઈએ કંપની દ્વારા વર્ષોથી ચાલતા વૃક્ષારોપણ કાર્યક્રમો અને તેના પરિણામોની વિગતો આપી હતી. અંતે નાણામંત્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોએ અતુલ કંપનીના સંકુલમાં વૃક્ષારોપણ કરીને કાર્યક્રમને સાકાર બનાવ્યો હતો. કાર્યક્રમમાં ભાજપના પદાધિકારીઓ, અધિકારીઓ, સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વૃક્ષો અને પર્યાવરણનું મહત્વ શું છે એ આપણને કોરોના કાળ દરમિયાન બધાને સમજાઈ ગયું. ઓક્સિજન પાર્ક અને ઓક્સિજન લેવા માટે કે ઓક્સિજનની ટેન્કો માટે સમગ્ર વિશ્વમાં એક મોટી, એમ કહેવાય કે મોટી એક સમસ્યા ઊભી થઈ હતી અને તે સમયે આપણને સમજાયું કે વૃક્ષો એ માણસના જીવન માટે ઘણું ઉપયોગી છે. વલસાડ ખાતે આવેલી અતુલ કંપની વર્ષોથી, એની સ્થાપના ઓગણીસો એકાવનમાં થઈ ત્યારથી પર્યાવરણ માટે અને વૃક્ષારોપણ માટે અનેક પ્રયત્નો કર્યા છે અને સમગ્ર વિસ્તારને લીલોછમ બનાવ્યો છે. ત્યારે એમણે આ મુહિમને આગળ વધારતા પોતાના સપ્લાયરો, પોતાના ડિસ્ટ્રીબ્યુટરો અને પોતાના એમ્પ્લોઈઓને પણ પ્રોત્સાહન આપીને લગભગ ગયા વર્ષે એક લાખ ચૌદ હજાર જેટલા વૃક્ષો રોપીને એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને આ વર્ષે એ યોજના એમણે આગળ ચલાવી છે અને આજે એનો શુભારંભ કરવામાં આવ્યો. અતુલ કંપનીના ચેરમેન શ્રી સુનિલભાઈ, સ્વાતિબેન અને સર્વે અધિકારીઓને હું ધન્યવાદ આપીશ કે આવા સુંદર આયોજનમાં અને કાર્યમાં એ લોકો સમાજને અને દેશને મદદરૂપ થઈ રહ્યા છે.
મને લાગે છે કે જે દુનિયામાં લડાઈઓ ચાલી રહી છે એના કરતાં પણ વધારે મોટી લડાઈ આ ક્લાઇમેટ ચેન્જ જે થઈ રહ્યો છે એની સામે આપણે કરવાની છે. અને હું ખૂબ ખુશ છું કે અમારી બધી સ્કૂલના બાળકો પણ આ શીખી રહ્યા છે. અતુલ વિદ્યાલય, અતુલ વિદ્યા મંદિર, જીએનડીસી દ્વારા જે છોટાઉદેપુરમાં સ્કૂલ ચાલી રહી છે એ બધા જ બાળકો પણ ખૂબ નાની ઉંમરથી આ શીખી રહ્યા છે કે વૃક્ષો કેટલા ઇમ્પોર્ટન્ટ છે. અતુલ ફાઉન્ડેશનની આખી ટીમ, જેને અનુરાગભાઈ લીડ કરે છે આમાં, એ બહુ જ સરસ કામ કરી રહી છે. અને લાસ્ટ યર બી જે આપણે એક લાખ પચીસ હજાર વૃક્ષો વાવ્યા, આ વર્ષે ભલે જેટલા પણ વવાય પણ એનું પ્રોપરલી જતન થાય એ બહુ જરૂરી છે. એટલે આ વર્ષે અમારો આખો ભાર એના ઉપર છે કે આપણે એકવાર વાવી દઈએ પણ એનું પ્રોપરલી જતન કરીએ.